Hi guys, good morning. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં ને? સો અત્યારે વાગી ગયા છે 11. વ્લોગ ચાલુ કરવામાં થોડુંક મોડું થઈ ગયું છે. થોડુંક નહીં, જાજુ તે રોજે મોડું જ થઈ જાય છે. આપણે હવે ટ્રાય કરશું 9 વાગે ચાલુ કરવાનો. અને અત્યારે આપણે ઘંટી ચાલુ છે, ઘઉં દળાય છે, દવણું અને લાપસી ને આંધણ મેકાઈ ગયા છે અને સોળીનું શાક ને રોટલી એ બધી રસોઈ કરવાની છે. તો ચાલો હવે ત્યાં જઈએ. આ સોળીનું શાક અને આ લાપસી. જય શ્રી કૃષ્ણ. અને આ દવણું ચાલુ છે આપણું. આજ કઈ સાંભળવા ન દે, આ ઘંટી ચાલુ હોય ને એટલે કઈ અવાજ જ ન આવે બહારનો. હા, ઉડવા માંડ્યું, ઉડવા. આજ તો લાપસી ખાવાની કા?
ખાવાની જ હોય ને, આઠમ છે આજ.
આઠમ છે. બાજરા રોટલો નહીં કરવાનો નાસ્તો?
નહીં.
રોટલી, લાપસી ને સોળીનું શાક.
હા.
તો ચાલો હવે રસોઈ બનાવવા માંડવી. આટલી તૈયારી થઈ ગઈ છે, હવે રોટલી એક બાકી રહી છે અને લાપસી તો થોડીક વાર જ લાગશે, અડધી કલાક જેવું વહી જશે.
20 મિનિટ લાગે સર.
20 મિનિટમાં થઈ જાય ખાલી.
હા.
20 મિનિટમાં લાપસી રેડી થઈ જાય, ત્યાં આપણે રોટલી કરી નાખવી. અને સોળીનું શાક તો ઓલમોસ્ટ હમણાં એક સીટી થઈ જ જશે, એ તો રેડી જ છે. હા, આ ધીમો ફૂલ ધીમો ફૂલ કરવો પડે કે ધીમો જ રાખવાનો?
ધીમો જ રાખવાનો.
ચાલો, લાપસી રેડી થાય છે ને આ ઘંટીનો અવાજ જ ક્યાંય અવાજ ન આપણો આવવા દે સરખે. જો આ તો બપોરના જમવામાં છે લાપસી, રોટલી, મમરી અને સોળીનું શાક. જો આપણી લાપસી એકદમ કોરી મસ્ત થઈ છે. તો ચાલો હવે જમી લઈએ. ફાઇનલી આપણા અડદિયાનું મુહૂર્ત આવી ગયું. કાલ સાંજનું હતું, અત્યારે આ ગુંદર તળાવ મળ્યો છે. હવે થોડીક જ વારમાં અડદિયો બની જાય. જો અહીંયા ઘી ને બપોરે શ્રીફળ વધેર્યું હતું ને તો શેષ છે. તો ચાલો શેષ ખાઈ લેવી. ત્યાં ગુંદર તળાઈ ગયો. એટલો
એટલો.
આખી સોકી ભરીને કહેવાય, જો આને થોડો ન કહેવાય.
ખાતા નથી, શું કરશે? આ 1 કિલો ઘી નાખી દઈએ અંદર.
આપણો અડદિયો જો અહીંયા સાસણી લેવાય છે અને આ રેડી થઈ ગયો છે ડ્રાય ફ્રૂટ નાખીને.
આવી ગઈ છે સાસણી?
નહીં.
આપણો અડદિયો ફાઇનલી કાલનો પ્લાન હતો એ આજે ડન થાય છે. અડદિયો તો બની ગયો, પણ આ વાસણનો ઢગલો થઈ ગયો મોટો. એ જો મમ્મી પેપર ઢાંકી દીધું તે.
હા.
આ જો આપણે ઢેફલી પડી ગઈ છે રેડી. તાવેથા મોટા જમ્બો સાઈઝના.
હોટલના તાવેથા છે.
હોટલના.
મામાએ આપ્યો, મામાએ.
આ તાવેથો મારા મામાનો છે, મામાના ઘરેથી આવેલો છે. તું કેમ પર્સ લઈને આટા મારશો?
મારે જવું છે ખજૂર લેવા. ખજૂર પાક બનાવી, અડદિયો બની ગયો, ખજૂર પાક બનાવી નાખવી.
અડદિયો
કે શિયાળો પૂરો થઈ જાય હવે.
ઓકે. હા, એક વાર તો ખજૂર પાક બનાવીને ખાઈ લીધો, અડદિયો ખાઈ લીધો અને આ બીજી વાર અડદિયો બની ગયો અને હવે ખજૂર પાકની તૈયારી ચાલે છે. અને આ વાસણ ખુશાલી બેન ઉટકવા જાય છે હવે. અને આ શેષ બપોરની છે. આજે શ્રીફળ આઠમ હતી ને એટલે શ્રીફળ વધેરું હોય તો એ શેષ છે. અને અત્યારે આપણે કરવાનું છે એડિટિંગ થોડું, તો એ કામ કરી નાખવી. ત્યાં મમ્મી ખજૂરને એવું લેતા આવે, પછી એમાં જ પાછું ખજૂરમાં ઠળિયા કાઢવાનું કામ તો આપણું પાછું કન્ટિન્યુ થઈ જશે. તો ચાલો થોડુંક કામ છે એડિટિંગ ને એવું પતાવી દેવી આપણે. અહીંયા જો હવે જમવાની તૈયારી થવા મળી છે. આખો દિવસ ખાવું પીવું ને
બેહું હું કુપાલીને હાવ રસોઈ ન બનાવી.
મારે થોડુંક કામ હતું. આ ઘી દેશી છે ને?
ગાયનું પ્યોર.
ગાયનું ઘી છે, અમારે ગામડે થયું છે સીતાપુરથી. સીતાપુરથી નહીં, સીતાપુર ગાય નથી, ક્યાંથી આવ્યું?
સીતાપુરની ગૌશાળામાંથી.
સીતાપુરની ગૌશાળામાંથી જ આવ્યું છે. તું સેવામાં ગઈ હતી કાંઈ એનું?
હા.
મમ્મી સેવામાં ગયા તા. ક્યારે ગઈ હતી? ખેરના દિવસે, આ ઉત્તરાયણના દિવસે ખેરમાં ગયા તા, તે 500 માખણ આવ્યું.
તે 500 માખણ આવ્યું.
એનું ઘી છે, આ ગામની ગૌશાળાનું ઘી છે. અને ને અહીંયા જો ટીવી જોવાય છે. ખુશાલી બેન ટીવી જોવો છો કે ખજૂરના ઠળિયા કાઢો છો?
ખજૂરના થયા કાઢીશ કેમ?
નકરી ટીવી જોશો બેઠી બેઠી?
ના, ટીવી નથી જોતી લે. બાપુ એમાં દિવસ
ક્યાં નીકળ્યા બતાય તો. વાહ, તો ટીવી બંધ કરી દઉં ને?
સાંભળું છું.
તું સાંભળશો. તો ચાલો ખજૂરના ઠળિયા મારે કઢાવવા પડશે. હું કઢાવું તો એકલા કાઢી નાખીશ.
કદાચ.
હાલો આપણે ખજૂરના ઠળિયા કઢાવી. મમ્મી ભાખરી બનાવે છે, એ રેડી થઈ જાય પછી આપણે જમવા દેવી. આજ કઈ બહુ ભૂખ નથી લાગી, અડદિયો ખાધો હતો એટલે થોડીક ભાખરી તોય ખાઈ લઈ. શું કરો અમિતભાઈ? આ
બિસ્કિટ છૂટા.
કેમ છૂટા કરો છો? 20 20 કેમ આટલો જ કોસળો લીધો છે? જાજા લેવાના છે હવે?
બસ હવે એટલા બહુ બહુ.
તો ચાલો, આપણે બિસ્કિટ વેચવા જવાનું છે. પુલ નીચે મળી જશે ને બધા?
હા, મળી જશે ને.
ઓકે, તો ચાલો જાવી હવે. લે લે મોટા, થોડુંક આ કામ કરાવ રહી.
હા, કામ કરો થોડું કાંઈ.
આ કચરું બસ કોણ વીણશે?
કશું હું.
ઓકે. હલો, વાહ ભાઈ વાહ, સ્વચ્છ ભારત. ખીચામાં નાખ દે હવે. એ ડીકીમાં નો નાખ દેતા કંઈક. આ મારે જ ઘરે જઈને કચરું કાઢવું પડશે. નાખો ડીકીમાં.
હાલો હવે નીકળી હાલો.
ચાલો ફટોફટ. ખોડીયાર જયંતિ છે ને, તો આપણે અહીંયા બિસ્કિટ વેચવા માટે આવ્યા છે. ક્યાં જવાનું મીત?
હવે અહીંયા એક ઝૂંપડપટ્ટી છે, મજૂર લોકો રહે છે ત્યાં.
ક્યાં? ઓકે, આ પુલ નીચે હશે હો. આપણે પુલ નીચે જવું છે.
પેલા અહીંયા જઈ આવીએ તોય બિસ્કીટ છે, 200 બિસ્કીટ છે.
નહીં, 20 20 તો આપીશ ને ભાઈ હો. અને મેરી ગોલ્ડ વધુ ભાવે.
આ નથી ખાતું પણ.
કહું તો છે ને, મેરી ગોલ્ડ જ ભાવે, 20 20 નહીં ભાવે.
બાબા, મને નહીં, બિસ્કીટ ખા.
હાલો.
કચરું આપણે ડીકીમાં નાખીને લાવ્યા છે, તમે જોઈ શકો છો, ડીકી આખી ભરાઈ ગઈ છે. હવે આપણા બિસ્કિટ પૂરા થઈ ગયા છે, 9-10 પેકેટ છે અહીંયા, પૂરા કરી દે એટલે આપણો વ્લોગ એન્ડ નથી કરવાનો હજી. એમ કઈ વ્લોગ નો એન્ડ થાય? હજી તો આપણે ઘરે જવાનું છે, પછી નિરાતે કરશું વ્લોગ નો એન્ડ. ક્યાં ઉતાવળ છે આપણે? ડોગી બિસ્કિટ ન ખાય. ક્યાં ડોગી છે? ડોગી 20 20 નહીં ખાય. કેમ લાગે, ખાશે?
Not five.
ન ખાય, એને મેરી ગોલ્ડ જ ભાવે. હા, હવે કોથળી ખાલી હવે આપણી.
ફાઇનલી આપણા બિસ્કિટ પૂરા થઈ ગયા. 5-6 જગ્યાએ ગયા ત્યારે આપણા બિસ્કિટ પૂરા થઈ ગયા. થયું અવધભાઈ, મજા આવી કે બહુ રખડવું પડ્યું ઠંડીનું?
મજા આવે અમને તો, અમને ઠંડી ન લાગે.
તમને ઠંડી ન લાગે? ઠંડી મને બહુ લાગી હો. એમ ઠંડી છે આજ તો.
માતા રાખજે, સાઈડમાં રાખજે, દર્શન
ચાલો હવે આપણે અહીંયા દર્શન કરી દેવી મેલડી માના. ઓહો, કેનાલમાં બહુ પાણી છે કા?
એક દિવસનો ખર્ચો કેટલો ખબર?
એ કેનાલમાં જ પાણી બહાર આવે તો ભાગો, આઈ નો રે. જય મેલડી માં. આપણે જાવી છે એન્થની સર્કલ બેસવા, પણ અહીંયા દર્શન કરતા જવી રસ્તામાં. ઘરે આવ્યો ત્યાં બધા હુઈ ગયા છે ને દવા ડીકી ભરી હતી ને કચરાની એ અહીંયા નાખ્યો છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરવી છે. કાલે નવા વ્લોગમાં મળવી, ત્યાં સુધી બધાને બાય બાય ને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.